હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું કાઠિયાવાડી ટ્રેડિશનલ રીતે ચીભડાનું અથાણું. જે ચીભડાનું અથાણું આપણે બનાવવાના છે, ચીભડું એકદમ મોટી સાઇઝમાં પણ છે અને એકદમ હાર્ડવાળું છે. એટલે આવું હાર્ડ જેવું ચીભડું હોય ને તો તેનાથી અથાણું આપણું લાંબા સમય સુધી સારું રહેશે અને તેમની ચીરીઓ કડક રહેશે. તો ચીભડાનું અથાણું બનાવવા માટે આપણે ચીભડું લીધું છે, તેને સરસ રીતે ધોઈને રેડી કરી લીધું હતું. તો હવે તેને ચીરીઓમાં કટ કરીને રેડી કરી લઈશું. તો ચીભડાની અંદરથી જે બિયા હોય તે તમે કાઢી શકો અને ન કાઢવા હોય તો બિયાની સાથે પણ તમે અથાણું બનાવી શકો. તો આપણે આવી રીતના ચીબડાની ચીરીઓને કટ કરીને એક મોટા વાસણમાં એડ કરી દઈશું.
I hate all this overthinking. Oh, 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 oh. The more I swim, the more I'm sinking. Take me to
તો મેં અહીંયા થોડીક ચીરો નાખીને હવે ઉપર આપણે નાખવાનું છે મીઠું. તો મીઠું આપણે થોડુંક અથાણામાં વધારે નાખવાનું. અગર આ અથાણાની અંદર જો તમે મીઠું ઓછું નાખશો, મતલબ ચીરીઓ મોળી હશે ને, તો અથાણું તમારું ચીકણું થઈ જશે, લાંબા સમય સુધી સારું નહીં રહે અને ખાવાની પણ એટલી મજા નહીં આવે. તો કોઈ પણ આપણે અથાણા બનાવતા હોઈએ તો તેમાં મીઠું થોડુંક ચડિયાતું હોય ને તો જ અથાણું સારું રહે. તો આવી રીતના આપણે ચીરીઓની સાથે મીઠુંને મિક્સ કરતા જઈશું. તો ફક્ત આપણે એક જ ચીબડું લીધું હતું, પણ એક મોટું બાઉલ ભરાઈ ગયેલું. તો મીઠું નાખીને ચીરીઓને સરસ રીતે મિક્સ કરી દીધેલી. હવે બાઉલની ઉપર ઢાંકણ બંધ કરીને આખી રાત રેસ્ટ કરવા મૂકી દઈશું. તો હું આ ચીબડાની ચીરીઓને બીજે દિવસે સવારે જોઈ રહી છું. એક આખો દિવસ અને આખી રાત આપણે રેસ્ટ કરવા મૂકી હતી. ચીબડાની ચીરીઓ ગળીને ઓછી પણ થઈ ગઈ, મતલબ મસ્ત મીઠું એવું સરસ રીતે ચીરીઓમાં ચડી ગયું. તો અહીંયા આપણે કોટનની ચૂંદડી હોય તેની ઉપર આપણે ચીબડાની ચીરીઓને સુકવવા મૂકી દઈએ. તડકામાં સુકવીશું ને તો એક દિવસમાં આપણી ચીબડાની ચીરીઓ સુકાઈને રેડી થઈ જશે. તો મેં અહીંયા ચીબડાની ચીરીઓને સુકવવા મૂકી દીધી હતી. તો એક દિવસમાં તો મારી આ ચીબડાની ચીરીઓ નથી સુકાણી, કેમ કે થોડીક જાડી પણ હતી અને એટલો તડકો પણ નહોતો.
just to find somewhere that finally feels like home.
તો ત્રીજા દિવસે હું આ ચીબડાની ચીરીઓને જોઈ રહી છું. તમે જોઈ શકો છો, એકદમ ડ્રાય અને મસ્ત કડક એવી આપણી ચીરીઓ બની ગઈ. હવે તેમનું અથાણું બનાવવા માટે આપણે રાઈના કુરિયાનો મસાલો બનાવવાના છીએ. તો તેના માટે ખાંડણીમાં નાખીશું આપણે 1/3 કપ રાઈના કુરિયા, થોડાક એક્સ્ટ્રા છે એ પણ એડ કરી દઈશું. તો આ રાઈના કુરિયાને ખાંડી લઈશું.
Bring me back to where we started out.
તો અધકચરા જેવા રાઈના કુરિયાને ખાંડીને હવે મસાલો આપણે કાથરોટમાં એડ કરી દઈશું. ઉપરથી અડધી ચમચી જેટલી હળદર નાખીશું, અડધીથી પોણી ચમચી જેટલી હિંગ નાખીશું. તો આ મસાલાની અંદર હિંગ થોડીક ચડિયાતી નાખજો, બહુ જ સરસ ટેસ્ટ આવશે. હવે મસાલાને મિક્સ કરીને બીજી સાઈડ આપણે 1/3 કપ જેટલું તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે ગરમ તેલ આપણે કુરિયામાં એડ કરી દેવાનું છે. તો અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયેલું, કુરિયાની અંદર બધું જ તેલ એડ કરી દીધેલું. એકદમ ઓછા તેલમાં અથાણું બનતું હોય છે, પણ આ અથાણું ખાવાની રિયલી બહુ જ મજા આવતી હોય છે.
તો મસાલો આપણો સરસ રીતે મિક્સ થઈ ગયેલો. હવે આપણે ઉપરથી મસાલાના માપનું જ મીઠું નાખીશું, કેમ કે ઓલરેડી ચીબડાની ચીરીઓની અંદર ભરપૂર આપણે મીઠું નાખેલું જ છે. તો મીઠું નાખીને મસાલાને મિક્સ કરીને હવે આપણે સુકાઈ ગયેલી ચીબડાની ચીરીઓ એડ કરી દઈશું. તો ચીરીઓને આપણે જાડી સાઈઝમાં કટ કરી હતી, પણ એકદમ કડક અને એકદમ ડ્રાય ચીરીઓ આપણી થઈ ગઈ. તો આવી રીતના તમે અથાણું બનાવશો ને તો તમારું અથાણું લાંબા સમય સુધી સારું રહેશે અને ચીરીઓ કડક હશે ને તો જ ખાવાની મજા આવશે. પોચી થઈ જાય ને તો ચીરીઓ ખાવાની મજા નહીં આવે. તો મસાલાને મસળીને આપણે ચીબડાની ચીરીઓને સરસ રીતે મિક્સ કરી લઈશું.
Oh, I wanna run off and fly.
તો કાઠિયાવાડી ટ્રેડિશનલ રીતે આપણું ચીબડાનું રાયતું અથાણું બની ગયું, જે તમે 2 મહિના સુધી ખાઈ શકશો. અને આ અથાણું ભાખરીની સાથે, થેપલા, ખીચડી, કઢી, દાળ ભાતની સાથે, બધાની સાથે અથાણું ખાવાની રિયલી બહુ જ મજા આવશે. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વીડિયો લઈને મળતા રહીશું.
Singing, take me to a world of silver. No more heartbreaks, tears, painkillers. Take me somewhere unfamiliar.